ગરબાડાનો પાટાડુંગરી ડેમ સીઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો છે, ત્યારે ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરે નવા નીરના વધામણા કર્યા હતા. પાટાડુંગરી ડેમ ઓવરફ્લો થતા તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને સતર્ક કરાયા છે. દાહોદ જિલ્લા સહિત ગરબાડા તાલુકામાં ભારે વરસાદને કારણે નદી, નાળાઓ અને જળાશયો ઓવરફ્લો થતા ડેમોમાં સારા પ્રમાણમાં વરસાદી પાણીની નવી આવક થવા પામી છે. જેમાં દાહોદ શહેરની જીવાદોરી સમાન ગરબાડાનો પાટાડુંગરી ડેમ પણ ઓવરફ્લો થયો છે. ડેમ તેની પૂર્ણ સપાટી વટાવી એકસો એકોતેર પોઈન્ટ સુડતાલીસ મીટર ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. પાટાડુંગરી ડેમ ઓવરફ્લો થતાં સાહડા, ગરબાડા, ગાંગરડી, ગુંગરડી, ટૂંકી વજુ, ટૂંકી અનોપ, નાંદવા, પાંચવાડા, દેવદા સહિત નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. દાહોદ જિલ્લામાં પડેલા સાર્વત્રિક વરસાદને પગલે જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે. જિલ્લાના કેટલાક ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. એવા સમયે દાહોદ નગરને પીવાનું પાણી પૂરું પાડી રહેલા ઠક્કરબાપા જળાશય એટલે કે પાટાડુંગરી ડેમ પણ ઓવરફ્લો થયો હતો, જેને લઈ ગરબાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર નવા નીરના વધામણા કરવા પાટાડુંગરી જળાશય ખાતે પહોંચ્યા હતા અને નવા નીરના વધામણા કર્યા હતા.